નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભાત શહેરને અડીને આવેલ નાના કલોદરા ગામ ખાતે દબાણકર્તાઓ સામે તંત્રએ બુલડોઝર ફેરવ્યું. જાણવા મળ્યા મુજબ, નાના કલોદરા ગામમાં અમુક વ્યક્તિઓ દ્વારા જાહેર રસ્તાની બાજુમાં ઉકેડા તેમજ ઓટલા બનાવીને દબાણ કરતા તંત્ર દ્વારા દબાણ હટાવવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. અંતે દબાણ ના હટતા સરપંચ તેમજ તલાટીશ્રી અને ટીડીઓ, પ્રાંત અધિકારી દ્વારા કડક હાથે પોલીસ બંદોબસ્ત સાથે દબાણો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. દબાણ હટાવ ઝુંબેશમાં સરપંચશ્રી, તલાટીશ્રી તેમજ ટીડીઓ અને પ્રાંત અધિકારી તેમજ ખંભાતના જાંબાજ, નીડર અને કર્તવ્યનિષ્ઠ પીઆઈ શ્રી ચૌહાણ, પીએસઆઈ શ્રી રાઠોડ અને પટેલ સાથે ડિસ્ટાફના જવાનો, સ્ટેશન બીટ જમાદાર શ્રી તથા મોટી સંખ્યામાં પોલીસ તંત્ર હાજર રહી દબાણ હટ- હટાવવામાં આવ્યું હતું. જ્યારે ટીડીઓ શ્રીએ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કર્યો હતો. Bureau report, Shailesh Pandya, Khambhat.